હેલો મિત્રો, કેમ હો બધા? મજામાં જી હો? હું એકદમ મજામાં હું. નટાણે વાગ્યા હે 8 ને બેનને હમણાં હુરાવી ને અમારે કરવાના છે આજે પકોડા. તો હું ઓલી હતી ને હું કહું ફટાફટ હે ને રાંધી નાખું, નકર પછી હે ને એ જાગતી હોય ને તો રાંધવા ન દેતી. હું તો હમણાં હે ને વહેલું જ રાંધી નાખું. લોંઢાનું કામ થઈ જાય ને એટલે ચૂલાની ચાલુ કરી દઉં તો બેન પાછી ઉઠે ને તો મારું રંધાઈ જાય. રહોડામાં પડે અંધારું ને હું હે ને હેઠી બેહે જા, ઊભા ઊભા થાકી જવાય, પછી કેટલીક ઘડી ઊભું રહેવું. ને જો બટેટા બાફી નાખ્યા હતા ને હવે મસાલો તૈયાર કરું હું. ધીમે ધીમે આદર કરી દઈએ રાંધવાનો. આ છે મસાલિયું, ચટણી, હળદર, મીઠું, રાયું, જીરું બધું ભરી દીધું છે એમાં. ને હું બેસી ગઈ હું હેઠે પથારો કરી બટેટાનો મસાલો બનાવી નાખું, પકોડાનો મસાલો બનાવી નાખું અને બ્રેડે ભરી લઉં. તો ચાલુ કરી દઈએ ધીમે ધીમે. લે હળદર તાને હળદર પૂરી થઈ ગઈ. હળદર કાઢવી જોઈએ. ફોન રાખી દઉં સાઈડમાં કે ગોતી લઉં કે ફોન ક્યાં રાખું. બ્રેડના પાકીટ ઉપર રાખી દઉં. હળદરની લાવડી ભરાઈ ગઈ છે.
મસાલો બધો તૈયાર કરી લીધો હે ને હવે છુંદો કરી નાખીએ. એ આઈચો તુબલાની આઈચી. આ એકાદનું મોજું ક્યાં ગયું બેન? મોજું ક્યાં ગયું? હાય હાય, ક્યાં ખોઈ આવ્યા? હે તુબા, આ મોજું ક્યાં ખોઈ આવ્યા? ગોલિયામાં? હાય હાય, હવે કોણ ગોતવા જશે? હે તુબા? તો જો હું રાંધતી હતી તો તાર મેડમ ઉઠી ગયા. તો હું પછી રાંધતી રાંધતી ઊભી થઈ ગઈ. હું કહું પહેલાં એને લઈ લઉં. તો ઉઠી તો બેન તો મોજું ખોઈ આવ્યા. હવે મારે બીજું ગોતવા જવું જો હે. હા બેન? એ આઈચો દીકો, આઈચો આય આય દીકો ક્યાંનો ઢીંગલા આમું જોવે, ઢીંગલે ઘૂંઘટો તાણીને બેઠો હે. જો એ ઢીંગલાનું મોઢું દેખાય જેવું નથી, કારણ કે મેડમે છે ને આપણા મોટા બેને મેકઅપ કરી કરી અને બાઘડા જેવો કરી નાખ્યો. કદાચ ને તુબા મોં જોઈ જાય ને તો તુબા બી જાય તો રોહે. હા તુબા, એટલે ઢીંગલાનો ઘૂંઘટો તાણી દીધો. હા, મોઢું નથી જોવું ને? ઢીંગલાનું મોઢું નથી જોવું ને તાલે? આ દીકો છે કાનો કાનો. લેસન કરવાનું છો? ઓ બેન, ધ્યાન તો ટીવીમાં જ છે હાવ.
પેલા હે લોકો પેલા.
બેનને હિંચકો નાખતા નાખતા પકોડાનું કામ ચાલુ કર્યું હે ને આહાને આવી ગઈ હે મદદ કરાવવા. કે કામ વધારવા આવી?
કામ કરવા.
કામ કરવા આવી કે વધારવા આવી?
વધારવા આવી.
વધારવા આવી. તમે કામ વધારવાના જ હતા, મને ખબર જ હતી. રમી રમીને ધરાણા.
ના ના ના.
તો
તે બોલ કે આવી.
આ બધા તમે ભર્યા બેન?
હા.
હે, કેટલું ખોટું બોલો?
100.
100 ગ્રામ. 100 ગ્રામ ખોટું બોલે છે આહાના.
ના.
તો
એક.
આખું ભરે ને?
ના.
તો કેમ રોવે?
આપ કચરો ગયો.
કચરો ગયો તો
જતો.
કઈ નતા આખું.
क्या कर रही हो मेरी गुड़िया?
मैं तेरी गुड़िया दिख रही हूँ?
हाँ।
કેમેરો ચાલુ કર્યો પેલા ગુड़िया?
हाँ।
તો વાંધો નહીં.
क्या कर रही मेरी गुड़िया?
मेरी गुड़िया ब्रेड भर रही हूँ मसाले से। मसाले से गुड़िया काम कर रही है।
ये देखो, इधर ब्रेड फैला के बैठी है, वो इधर मसाला फैला के बैठी है।
मलासा फेंक।
इधर मसाला फैला रही है।
मसाला मसाला हूँ।
अब बंद कर दूँ?
कर दो।
क्या कर रही मेरी गुड़िया?
तेरी गुड़िया काम कर रही है।
वाह।
खाना खाना है ना।
इधर ये फैला के रख दिया, इधर ये फैला के रख दिया, इधर ये फैला रही है अभी। मैंने इधर अपना इधर फैला के रख दिया।
काम तू कर,
ये मेरा इतना डोसा है और ये इतना इसका इसका ये डोसा इतना ही हुआ है।
काम तू। डोसा। હાલો, કામ થઈ ગયું પૂરું?
मेरे आधा घंटे का मेरा काम खत्म हो गया।
તાર બોલવાનું બંધ થઈ ગયું હવે?
ना।
તો હજી હું બાકી?
ચાલુ જેલ.
જો અમારે પકોડા ભરાઈ ગયા છે ને હવે તરવાના બાકી છે.
इधर क्या और थोड़ा सा फैला रही है।
गुजराती में बात कर सकती है आप?
नहीं।
गुजराती समझ में आती है?
हाँ।
વાંગા ભેગા રહીને વાંગા થઈ ગયા હા.
है। बंद कर दूं?
કર દો.
कर दूं?
કર દો. અટા જો હાઈના વાઈ ગઈ 10:30 ને અમારી બેન કરવા બેઠા હે લેસન. શું કરે બેન? ચિત્રકડા ન દોરવા, લેસન કરો.
એ લેસન આજ છે જો.
ક્યાં? અહીંથી ડાગલા ડુગલી દોરવાના હે.
તે ડાગલા ડુગલી ગયા એમાં દોડવાના હે કે?
એ દોરવાના હે.
ક્યાં ઢગલા ઢુકલી દોરવાના હે?
ને આમાં તુબા અહીંયા રમે છે પપ્પા આગળ.
હા, હવે રમવાનો ટાઈમ થઈ ગયો.
હા, એ આવ્યું નો આવ્યું, બગાસું ના આવ્યું.
એ હા,
મારે તરવાના.
અડધું આવ્યું.
તેલ ગરમ થાય છે.
થઈ ગયા ભજીયા. ભજીયા હું પકોડા
અને મારો રોગ લાગુ પડી ગયો કામ ઊંચમાં હરવું બોલવાનું.
ભૂલાઈ જાય.
હા, પકોડા તરાઈ ગયા, સેલો ખારો હા એ ભરી ગયો.
આ ગદડીના પકોડા છે કે ભજીયા છે કે?
તેલ હે ને તરાઈ તરાઈને થોડુંક થઈ ગયું.
તેલ ઘટ્યું.
મને નાખતા હજી આરસ
હા,
પછી બળી ગયું.
એ તો ટેસ્ટ કરીએ કેવા છે પકોડા.
પકોડા પકોડા જેવા. તેલ
હાલો મારા દીકરા, હાલો મૂકી દઈએ, પછી કરજે ખાઈ લે પેલા.
હાલ પેલા ખાવા બેસી જા.
હાલો હાલો.
છેલ્લું જ છે હવે.
આ પાછા લેસન કરવા બે એટલે હાવ ઘણા કાઢી દે.
પણ એ કેટલા વાગ્યા સુધી તો રમવા જાય, રમીને આવે ને અટાણ લેસન કરવા બે, ને પછી અટાણ લેસન ખૂટે નહીં.
હા, પછી તો વાર જ લાગે ને.
હાલો,
અને
આ ડબલ ચોટી, ડબલ ચોટી ખાવા આવ્યા અહીંયા.
સોસ ખાશો તમે?
તો ખાવાનું જોઈએ ને,
તો વધારે કાઢો એમ.
નકો નકો નો કાઢે.
અને તું ખાય સોસ?
એ તો બે આઈથે ખાહે. 11 વાગ્યા હે ને અમે બેસી ગયા હે ખાવા. હાલો આવી જાઓ જમવા. હાલશે ને ખાલી પકોડા?
હવે બીજું કઈ કઈ દેખાતું નથી તો પછી હવે શું કરે? પકોડા ખા ન ખાય તો બીજું શું ખાવું?
પકોડા ખાઈને મજા કરો.
તો પછી ખાવા જ પડીએ ગમે એમ કરીને. હવે સાઈડમાં કંઈક ખાવાનું બનાવે ને
સાઈડમાં કઈ નથી,
તો ખાલી પકોડા ખાઈને રાત કાઢવાની છે.
પકોડા ખાઈને રાત કાઢવાની છે.
અને
આળસુ પત્ની અને કે જોક્સ નથી આવતું હલો. આળસુ પત્ની અને સમજદાર પતિ એટલે સાંજે જમવામાં ખીચડી. એટલે તમે કેમાં આવો?
સમજી વિચારીને જવાબ આપજો. કેમાં આવો તમે?
અમે આળસુમાં આવીએ.
આળસુ તો હું છે.
સામે વાળા માણસ સમજી જાય વળી.
એમ નહીં, જો ફરીથી હું કહું, આળસુ પત્ની અને સમજદાર પતિ એટલે સાંજે જમવામાં ખીચડી.
હા, એટલે ખીચડીની જગ્યાએ આપણે પકોડા ખાઈએ.
બુડી અકલ તમારે, બુડી અકલ સેવો. દાળ ને ભાત ને પડ્યા હે, એમ ન કહેતા કે પકોડા ખાઈને રાત કાઢવી પડી. ખાવા મહિને સાની મોની.
નાખવા લાગી ગયો.
હાથ લૂસી જા પેલા, ધોઈ આવી તો. અલે આમાં લૂસી નાખ. ખા મંડો, હાલો.
મા પકોડા ક્યાં?
ખાવા માંડો.
મેં મને બતાવી.